માતાજી મિત્રો, કાલે અમારી ભેંસ વિયાણ થઈ હતી, એટલે મારી મમ્મીએ બાધા રાખી હતી કે ભેંસ વિયાણ કમ્પ્લીટ થઈ જશે એટલે અમે મહીસાગરે નદીમાં દૂધ ચડાવીશું. તો આજે મારી મમ્મીની બાધાથી અમે જઈ રહ્યા છીએ મહીસાગર માતાના મંદિરે નદીએ દૂધ ચડાવવા માટે. ચાલો તમને પણ બતાવીશું અમારા ગામના નજીક આવેલી મહિસાગર નદી. માતાજી મિત્રો, અમે આવી ગયા છે બદલપુર મહીસાગર માતાના મંદિરે નદીએ. માતાજી મિત્રો, અમે આવી ગયા છે બદલપુર મહીસાગર માતાના મંદિરે. આ છે અમારા બદલપુર ગામની મહિસાગર નદી, જે ખંભાતના દરિયાને જોડતી માં મહિસાગર નદી છે. સવારમાં મહીસાગર માતાએ પાણી તો હજુ આવ્યું નથી. આ જોઈ લો, આ છે અમારી મહિસાગર નદી. સવારમાં પાણી આવીને જતું રહ્યું. અમે દૂધ ચડાવવાનું છે. મહીસાગર માતાના મંદિરે પાણી હમણાં તો આવીને ગયું છે, એટલે થોડો થોડો કાદો પણ છે, થોડું પાણી ચડાવવાનું.
છેટ્ટે પછી છેટ્ટે કોડિયું મળ્યું નહીં એટલે કોસલીમ દીવો કરવાનો કરવો પડશે. હટ. અગરબત્તી, માતાજી, જય મહીસાગર, સારું કરજો. નારિયેળ ભાગતું નહીં, પથ્થર હારો હપ્પા ખોલાવવો પડશે દૂધ ચડાવવા. ઘરાટું હે એટલે પીરું હે. માતાજી મિત્રો, મહીસાગર માતાના મંદિરે તો દૂધ ચડાવી દીધું. દૂધ ચડાવીને અમે જઈ રહ્યા છીએ. ચપ્પલ હાથમાં, પાણી આવીને ગયું એટલે કાદો થઈ ગયો છે અહીંયા આગળ માતાજી. તો મિત્રો, અમે મહિસાગર માતાના મંદિરે જઈને ઘરે પાછો આવી ગયો છું. તો હવે મળીશું ફરી એક નવા બ્લોગની અંદર. જય માતાજી.